નમસ્કાર મિત્રો, હું સૌરભ ત્રિવેદી ફરીથી સ્વાગત કરું છું આપણી YouTube channel Law Education with Saurabh Trivedi. મિત્રો, અત્યાર સુધી આપણે ભારતીય ન્યાય સંહિતાની કલમ નંબર એક થી એકસો ત્રેવીસ સુધીનો અભ્યાસ કર્યો. આજે આપણે જે વાત કરવાના છે ખૂબ જ ગંભીર વિષય છે, જે કલમ એકસો ચોવીસમાં આપેલો છે કે એસિડ વગેરેનો ઉપયોગ કરીને સ્વેચ્છાપૂર્વક મહાવ્યથા. આ જે કહેવાય એક પ્રકારનો હિનિયસ ક્રાઇમ છે. આ પહેલા જ્યારે આઈપીસી હતી ત્યારે આના માટે થઈને સ્પેશિયલાઇઝ કોઈ એક્ટ હેઠળ જે કહેવાય જોગવાઈ ન હતી કે આના માટે પર્ટિક્યુલર જે કહેવાય બરોબર ગુના માટેની જે કહેવાય એ માહિતી ન હતી. તો આઈપીસી ની અંદર ત્રણસો છવ્વીસ એ એસિડ ફેંકીને ગંભીર ઈજા કરવી અને ત્રણસો છવ્વીસ બી એસિડ ફેંકવાનો પ્રયાસ માટેની જે કહેવાય એ જોગવાઈ અલગથી કરવામાં આવી અને એ બે હજાર તેરમાં કરવામાં આવી. તો આ જોગવાઈ કેમ કરવામાં આવી? ચલો આપણે થોડાક ઇતિહાસ સમજીએ એનો કે શું કહેવા માંગે છે. તો જો અહીંયા આગળ છે ને એક બહુ ચર્ચિત કેસ હતો, લક્ષ્મી અગ્રવાલનો કેસ, બરોબર, જે એસિડ એટેક માટે થઈ અને જે કહેવાય એ વિક્ટમ હતી એ સર્વાઈવ થઈ ગઈ હતી, બરોબર. તો આ કેસની ટૂંકમાં વિગત જણાવું તો બે હજાર પાંચમાં જ્યારે લક્ષ્મી જે કહેવાય અગ્રવાલ એ પંદર વર્ષની હતી. હવે પંદર વર્ષની હતી ત્યારે તેમને બત્રીસ વર્ષીય નઈમ ખાન નામના પારિવારિક મિત્રએ પ્રપોઝ કર્યો. હવે આ જે વ્યક્તિએ પ્રપોઝ કર્યું એટલે સ્વાભાવિક છે કે એમને ના પાડી, બરોબર છે. તો એનાથી ઉશ્કેરાઈ જઈને દસ મહિના પછી નઈમ અને તેની સાથીએ અગ્રવાલ ઉપર એસિડનો હુમલો કર્યો, બરોબર. જો આ દીકરી કેવી દેખાતી હતી અને એના પછી જે કહેવાય એનું સ્વરૂપ કેટલું વિકૃત થઈ ગયું. આ એક પ્રકારનો હિનિયસ ક્રાઇમ છે મિત્રો, અને જેટલી નિંદા થાય એટલી ઓછી છે, કારણ કે તમે કોઈને પણ બાળી નાખો, ચામડીથી બાળી નાખો, બરોબર, એ પણ તમારા ઈગો માટે થઈને, આ યોગ્ય નથી, બરોબર છે. ઠીક છે, એ જેની જેવી સમજ, આપણે કોઈના ઉપર નથી કહેતા, બરોબર. તો શું થયું, લક્ષ્મી ઉપર બે હજાર પાંચમાં એસિડનો હુમલો થયો. તે વખતે આ હુમલાએ આખા દેશને હચમચાવી દીધો. બે હજાર છ માં આ લક્ષ્મીબેન જે કહેવાય એ સુપ્રીમ કોર્ટમાં પીઆઈએલ દાખલ કરી, જેમાં વળતર અને દેશભરમાં એસિડના વેચાણ ઉપર પ્રતિબંધ મૂકવાની માંગ હતી.
બે હજાર પાંચ થી બે હજાર બાર દરમિયાન એસિડ હુમલા એટલા વધ્યા કે દેશભરમાં ખાસ કરીને સ્ત્રીઓ ઉપર અનેક એસિડ હુમલાઓ થતા. સમાજ અને કોર્ટ બંને તરફથી કડક કાયદાની જે કહેવાય એ માંગ થઈ, બરોબર છે. બહુ બધા આંદોલનો થયા અને પછી નક્કી કરવામાં આવ્યું કે આ પ્રકારનો જે કહેવાય, બરોબર, એક કાયદો જરૂરી છે કે જે સમાજમાં આ નરાધમો વિરુદ્ધ જે કહેવાય ભયનો માહોલ જે કહેવાય એ ઊભો કરી આપે. હવે એના માટે થઈ અને બે હજાર તેરમાં આઈપીસી માં ખાસ નવી કલમો જે કહેવાય એ ઉમેરવામાં આવી, બરોબર છે. હવે શરૂઆતના વર્ષોમાં આઈપીસી માં એસિડ હુમલાઓ પર અલગ કલમ ન હતી, મેં તમને કીધું એ પ્રમાણે, બરોબર. બે હજાર તેર પહેલા જે કહેવાય એક ત્રણસો વીસ, ત્રણસો ચોવીસ અને ત્રણસો છવ્વીસ જે ગ્રેવિયસ હર્ટ એટલે કે મહાવ્યથાની જે કહેવાય કલમ હતી એ જ કન્સિડર કરવામાં આવતી હતી, જેનાથી પૂરતો ન્યાય મળતો નતો. અને આ બધાને એવું કે આપણે ડરાઈ અને જે કહેવાય, બરોબર, એ આપણા કામ કરાવી લઈશું, બરોબર. આ નરાધમોને યોગ્ય રીતે કાયદાનો પાઠ ભણાવવા માટે થઈ અને કડક કાયદાની જરૂરિયાત હતી. બે હજાર તેરમાં ક્રિમિનલ લો એમેન્ડમેન્ટ દ્વારા, બરોબર, આઈપીસી ની કલમ ત્રણસો છવ્વીસ એ અને ત્રણસો છવ્વીસ બી ઉમેરવામાં આવી. એટલે કે શું થયું? તો કે પહેલી વાર એસિડ હુમલા માટે અલગ કાયદો, કડક સજાઓ અને પીડિતને નુકસાન ભરપાઈની જે કહેવાય જોગવાઈ કરવામાં. હવે બે હજાર તેરમાં આ કાયદો આવી ગયો, બરોબર, પણ ભારતીય ન્યાય સંહિતા જે કહેવાય બે હજાર ત્રેવીસમાં ફરીથી રજૂ કરવામાં આવી, જેમાં જૂના જે કાયદા હતા, બરોબર, એને બદલી અને કાયદાનું આધુનિકરણ કરવામાં આવ્યું. તો અહીંયા આગળ શું કરવામાં આવ્યું કે જે બે અલગ કલમો હતી ત્રણસો છવ્વીસ એ અને ત્રણસો છવ્વીસ બી, બંનેને કમ્બાઈન કરી અને ત્રણસો ચોવીસ એક જ કલમમાં લઈ લેવામાં આવી. એમાં ભાગ એક અને ભાગ બે જે કહેવાય એમાં જોગવાઈ કરવામાં આવી, બરોબર. અને આ જે કહેવાય ને નવી જે આ એકસો ચોવીસ ની કલમ જે છે એ વધુ સ્પષ્ટ વ્યાખ્યાઓ સાથે અને પીડિતને પૂરતો ન્યાય અને દંડ મળી રહે એની જોગવાઈઓ કરવામાં આવી. તો ચલો આપણે અભ્યાસ કરીએ ભારતીય ન્યાય સંહિતાની કલમ એકસો ચોવીસ, એસિડ વગેરેનો ઉપયોગ કરીને સ્વેચ્છાપૂર્વક મહાવ્યથા કરવા બાબત. સમજો, જે કોઈ વ્યક્તિ કાયમી અથવા આંશિક નુકસાન પહોંચાડવા અથવા વિકૃતિ કરવા અથવા દજાડવા અથવા અપંગ બનાવવા અથવા ખોડખાપણ વાળું કરી નાખવા અથવા વ્યક્તિના શરીરમાં કોઈ અંગને અથવા અંગોને મહાવ્યથા કરવા માટે અથવા તેને તેવી ઈજા અથવા વ્યથા અથવા કોઈ વ્યક્તિ કાયમ માટે અસહાય સ્થિતિમાં પહોંચશે તેવું જાણવા છતાં તેવા ઈરાદાથી બીજા સાધનોનો ઉપયોગ કરીને તેના ઉપર એસિડ ફેંકે અથવા તેવી વ્યક્તિને એસિડની વ્યવસ્થા કરી આપે, તેને દસ વર્ષથી ઓછી નહીં તેવી પરંતુ આજીવન કેદ સુધી લંબાવી શકાય તેવી બેમાંથી કોઈ પણ એક પ્રકારની કેદની શિક્ષા કરવામાં આવશે. પરંતુ આવો દંડ ભોગ બનનારની સારવારના તબીબી ખર્ચને પહોંચી વળવા માટે વ્યાજબી અને પૂરતો હોય તેના જેટલો રહેશે. બરોબર છે. એટલે અહીંયા આગળ દંડ જે કહેવાય એની સ્પષ્ટ જોગવાઈ કરવામાં આવી છે કે આ દંડ જે કહેવાય એ પીડિતના તબીબી ખર્ચને જે કહેવાય પહોંચી વળે, બરોબર, એના માટે જે લાગુ પડતો હોય તેટલો વ્યાજબી અને પૂરતો હોવો જોઈએ. વધુમાં આ પેટા કલમ હેઠળ લાદવામાં આવેલો કોઈ પણ દંડનો ભાગ જે કહેવાય એ ભોગ બનનારને ચૂકવી આપવાનો રહેશે. ખ્યાલ આવ્યો? તો આ કલમ એકની અંદર જે કહેવાય આ સ્પષ્ટ જોગવાઈ કરી નાખવામાં આવેલી છે. હવે આપણે આ કલમને જે કહેવાય વિગતવાર સમજીએ. ધ્યાનથી જોશો, એક જ વારમાં તમને કાયમ માટે યાદ રહી જશે, બરોબર? એ માટે તમે ચોક્કસથી કાન ખુલ્લા રાખીને સાંભળશો. શું કે છે? જો કોઈ વ્યક્તિ શું કરે, કોઈને કાયમી કે આંશિક નુકસાન, વિકૃતિ, દાઝવું, અપંગ બનાવવું, ખોડખાપણ વાળું અથવા અસમર્થ બનાવવું અથવા મહાવ્યથા, બરોબર? ફરીથી, જો કોઈ વ્યક્તિ કોઈને કાયમી કે આંશિક નુકસાન કરે, એટલે શું કરે? એ જે કહેવાય એ વ્યક્તિનો હાથ, પગ કે બાકીના શરીરનો કોઈ પણ ભાગ જે કહેવાય, બરોબર, એને એવી રીતનું નુકસાન થાય કે જે કહેવાય એને આજીવન એ વસ્તુની તકલીફ થઈ જાય, બરોબર છે? વિકૃતિ, વિકૃતિ એટલે કેવું કે દાખલા તરીકે એસિડનો હુમલો થયો, બરોબર, તો એ જે કહેવાય ચામડું ભાગ્યું તૂટ્યું નહીં, પણ એ ચામડી જે કહેવાય એ કેવી બની ગઈ? વિકૃત બની ગઈ. સમજો, એ એ ભાગ જે કહેવાય એ થોડોક વાંકો ચૂકો થઈ ગયો, ઉપસેલો થઈ ગયો, દાઝેલો દેખાય, બરોબર છે, આમ વિકૃત દેખાય કે ચિત્રી ચડે એવો દેખાય, એવું કરી નાખે, બરોબર, કોઈને દજાડે, બરોબર, દાઝવું જે કહેવાય એ, બરોબર છે. અપંગ બનાવવું, અપંગ બનાવવું એટલે કાયમ માટે જે કહેવાય એ ચાલવા માટે થઈને સક્ષમ ના રહે, ખોડખાપણ વાળું કરવું, અસમર્થ બનાવવું અથવા મહાવ્યથા કરવી, બરોબર. પણ આ શેનાથી કરવી? તો સમજો, કરવાના ઈરાદાથી અથવા તે શક્ય હોય એવું જાણવા છતાં તે વ્યક્તિ પર એસિડ ફેંકે, સમજો છો? આ જે કહેવાય આ પ્રક્રિયામાં જો એસિડ ફેંકે, બરોબર, અને આ ઉપરમાંથી કોઈ પણ પ્રકારની ઈજા થાય, બરોબર છે, મહાવ્યથા થાય, બરોબર છે, તો શું થાય? અને એસિડનો પુરવઠો આપે, બરોબર, એસિડ ફેંકે અથવા શું કરે, એસિડનો પુરવઠો શું કરી આપે, મેળવી આપે, અથવા બીજાને દજાડે તેવા પદાર્થનો ઉપયોગ કરે. સમજણ પડી? ફરીથી, જો કોઈ વ્યક્તિને કોઈની કાયમી કે આંશિક નુકસાન, વિકૃતિ, દાઝવું, અપંગ બનાવવું, ખોડખાપણ વાળું, અસમર્થ બનાવવા, મહાવ્યથા કરવાના ઈરાદાથી અથવા તે શક્ય છે તે જાણવા જાણતા હોવા છતાં તે વ્યક્તિ પર એસિડ ફેંકે અથવા એને એસિડનો પુરવઠો આપે અથવા બીજાને દજાડે તેવા પદાર્થનો ઉપયોગ કરે તો ઓછામાં ઓછી દસ વર્ષની કેદ, જે આજીવન કેદ સુધી થઈ શકે છે, અને દંડ ફરજિયાત, બરોબર, દંડ કેવો? ફરજિયાત. કોને આપવાનો? તો કે દંડ પીડિતને સીધો ચૂકવવાનો રહેશે. જો મિત્રો, bns ની અંદર જ્યારે ત્રણસો છવ્વીસ એ અને ત્રણસો છવ્વીસ બી દાખલ કરવામાં આવી, બરોબર, તો બંનેમાં સજા જે કહેવાય ને એ એક સમાન જ છે, દસ વર્ષથી ઓછામાં ઓછી અને જે કહેવાય આજીવન કેદ જે કહેવાય. પરંતુ bns માં દંડને જે કહેવાય ને, બરોબર, એ પીડિતાને આપવો એ ફરજિયાત છે, એ નક્કી કરી દેવામાં આવ્યું છે. પહેલા એવું નક્કી ન હતું. ખ્યાલ આવે? તો મિત્રો, હવે આપણે વાત કરીએ પેટા કલમ બે ની. એકસો ચોવીસ ની પેટા કલમ બે શું કહે છે કે જે કોઈ વ્યક્તિ કાયમી અથવા આંશિક નુકસાન પહોંચાડવા અથવા વિકૃત કરવા અથવા દજાડવા અથવા અપંગ બનાવવા અથવા ખોડખાપણનું કરી નાખવા અથવા અસમર્થ બનાવવા અથવા મહાવ્યથા કરવાના ઈરાદાથી કોઈ વ્યક્તિ ઉપર એસિડ ફેંકે અથવા ફેંકવાનો પ્રયત્ન કરે અથવા કોઈ વ્યક્તિને એસિડની વ્યવસ્થા કરી આપવાનો પ્રયત્ન કરે અથવા બીજા સાધનોનો ઉપયોગ કરવાનો પ્રયત્ન કરે તેને પાંચ વર્ષથી ઓછી નહીં તેવી પરંતુ સાત વર્ષ સુધી લંબાવી શકાય તેવી બેમાંથી કોઈ પણ એક પ્રકારની કેદની શિક્ષા કરવામાં આવશે અને તે દંડને પાત્ર પણ રહેશે. બરોબર. આમાં સ્પષ્ટીકરણ આપવામાં આવેલું છે કે આ કલમના હેતુઓ માટે એસિડમાં જે શરીરમાં ચાઠા પાડવા અથવા કાયમી કે આંશિક ખોડખાપણ કરવા માટે સક્ષમ છે તેવા તેજાબિક અથવા સડો કરે તેવા અથવા દજાડે તેવા પદાર્થનો સમાવેશ થાય છે. સ્પષ્ટીકરણ બે, શું કીધું છે કે આ કલમના હેતુ માટે કાયમી કે આંશિક નુકસાન, ખોડખાપણ અથવા કાયમ માટે અસહાય સ્થિતિ સુધારી ન શકાય તેવી હોવી આવશ્યક નથી. જો હવે આ વસ્તુ જે કહેવાય ને આપણે થોડીક વિગતવાર સમજીએ. પહેલા આપણે હમણાં સમજાવ્યું હતું એ પ્રમાણે કે જો કોઈ વ્યક્તિને કોઈ કાયમી કે આંશિક નુકસાન, વિકૃતિ, દાઝવું, અપંગ બનાવવું, ખોડખાપણ વાળું કરવું, અસમર્થ બનાવવા, મહાવ્યથા કરવી, કરવાના ઈરાદાથી અથવા શક્ય છે તે જાણવા છતાં એસિડ ફેંકવાનો પ્રયાસ કરે. પેલામાં શું હતું? એકમાં એસિડ ફેંકી દીધો હતો. અહીંયા શું છે? એસિડ ફેંકવાનો પ્રયાસ કર્યો છે, સામેવાળાને એસિડથી ઈજા થઈ નથી, બરોબર, પણ શું કર્યો છે? પ્રયાસ કર્યો છે. અથવા એસિડ વ્યવસ્થા કરવાનો જે કહેવાય પ્રયાસ કરે, બરોબર, કે એસિડ જે કહેવાય બીજાને જરૂર હોય અને એને મેળવી આપવા માટે થઈને પણ કોઈ વ્યક્તિ જે કહેવાય એ પ્રયાસ કરે, બરોબર, અથવા કોઈ દજાડે તેવા પદાર્થની ઈજા કરવાનો પ્રયાસ કરે તો શું થાય? ઓછામાં ઓછા પાંચ વર્ષની કેદ, જે સાત વર્ષ સુધી લંબાવી શકાય અને દંડની જોગવાઈ છે, બરોબર. હવે આમાં પણ તમને જે કહેવાય ને એસિડની વ્યાખ્યા જે કહેવાય એ થોડીક વાઇલ્ડ લઈ લેવામાં આવી છે કે કોઈ પણ તેજાબી પદાર્થ, બરોબર છે, જે તમને દજાડે, ચાઠા પાડે કે બીજી કોઈ પ્રક્રિયા કરે, બરોબર, તો એનો સમાવેશ પણ આની અંદર કરી લેવામાં આવેલો છે સ્પષ્ટીકરણની અંદર, બરોબર. એટલે કલમ એક અને બે જે કહેવાય એનો મૂળ હેતુ શું છે કે આ લોકોમાં ડર પેદા કરવો કે જે એસિડ હુમલો કરી અને લોકોને જે કહેવાય, બરોબર, એ કાયમ માટે થઈને વિકૃત બનાવે, બરોબર. કારણ કે એસિડ શરીર ઉપર પડે એટલે ના માણસ શારીરિક રીતે પણ માનસિક અને સામાજિક રીતે પણ જે કહેવાય પૂરો થઈ જાય, બરોબર. તમે તમારો ચહેરો જે કહેવાય પોતે જ અરીસામાં ના જોઈ શકો એવી પરિસ્થિતિ મૂકી દે છે. સામાન્ય રીતે આના માટે તો મારી મત મુજબ જે કહેવાય ને એને મૃત્યુદંડ જ આપવો જોઈએ, બરોબર છે, કાં તો પછી સેમ ઈજા કરવી જોઈએ. પણ આપણે ભારતીય ન્યાય સંહિતાથી બંધાયેલા છીએ, આપણે કાયદાના વિદ્યાર્થી છીએ, આપણે આપણા ઓપિનિયન બાજુ ઉપર મૂકી અને કાયદો શું કહેવા માંગે છે એ પ્રમાણે વર્તવાનું છે. એટલે વિનંતી રહેશે કે તમને જો ખ્યાલ ના આવ્યો હોય તો મને ફરીથી જણાવશો, હું આપને સમજાવવા માટે પૂરો પ્રયત્ન કરીશ. તો આવા અવનવા વિડીયો જોવા માટે થઈ આપણી આ ચેનલને લાઈક અને સબસ્ક્રાઇબ કરવાનું ના ભૂલતા, બરોબર છે. અને આવતા વિડીયોમાં આપણે ફરીથી મળીએ છીએ. ભારત માતાની જય, જય હિન્દ, વંદે માતરમ.